રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. કલેક્ટર તંત્ર દ્વારા આ રેલીને યોજવા મંજૂરી પણ અપાઈ છે. રૂપાલાના વિરોધને લઈને રેલીની માંગી હતી મંજૂરી. મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો આ રેલીમાં જોડાયા. મોટી સંખ્યામાં ક્ષત્રિય મહિલાઓ, પુરુષો આ રેલીમાં જોડાયા છે. બહુમાળી ચોક ખાતે પોલીસ કાફલો પણ ખટકી દેવામાં આવ્યો. હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ, પુરુષો આ રેલીમાં જોડાઈ હતી અને એ દરમિયાન પદ્મિનીબા વાળા જે છેલ્લા 4 દિવસથી અનશન પર છે, અન્ન અને જળનો તેમણે ત્યાગ કરેલો છે, તેમની તબિયત પણ લથડી હતી. મોટી સંખ્યામાં જ્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાય ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે નહીં તે માટે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ચુસ્ત કરી દેવામાં આવ્યો હતો. મહિલાઓ, પુરુષો, ક્ષત્રિય સમાજની એક જ માંગ, રૂપાલાને હટાવવામાં આવે. જો કે મહિપાલસિંહ મકરાણાને મુક્ત કરવાની માંગ તેમની સ્વીકારી લેવામાં આવી.
દિવસે ને દિવસે આ બધી વધતું જ જશે. આ તો હજી ખાલી રેલી છે, રેલો તો હજી બાકી છે. હજી સુધરી જાઓ, હજી સુધરી જાઓ.
ધરપકડ કરવામાં આવી રહી છે અમદાવાદની અંદર, કેવી રીતે જોઈ રહ્યા છો?
ખોટી રીતે ધરપકડ કરો છો કાયદા વ્યવસ્થાના નામે.